સુડા આવાસના મકાનોમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટર લાઇનની સમસ્યા જોવા મળી છે. પાલનપુર વિસ્તારમાં આ ઘટના સામે આવી છે. રહીશો રોગચાળાથી ભયમાં છે. સુરતના પાલનપુર ગામ પાસે રહેતા રહીશો છેલ્લા ઘણા સમયથી ગટરના ઉભરાતા ગંદા પાણીથી પરેશાન થઈ ઉઠ્યા છે. સુડા આવાસના મકાનોમાં છેલ્લા ત્રણ વર્ષથી ગટર લાઇનની સમસ્યા છે. કોર્પોરેશન દ્વારા હાલમાં ફૂટપાથનું કામ કરવામાં આવ્યું હતું. આ કામ દરમિયાન પાણીની લાઇન તૂટી ગઈ હતી અને આ ગંદા પાણીની લાઇન તૂટતા આખા સુડા આવાસમાં ગંદા પાણી ફરી વળ્યા છે. પાર્કિંગ અને રોડ રસ્તા પર ગંદા પાણી ફરી વળતા લોકોમાં રોગચાળો ફેલાવાની ભીતિ છે. ત્યારે લોકોએ મનપાની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે અને તાત્કાલિક સમસ્યાનું નિરાકરણ કરવાની માંગ કરી છે.
સુધીરભાઈ, સુડા આવાસ છ માં રહું છું. એકથી બાર બિલ્ડિંગમાં ગટર લાઈનનો પ્રોબ્લેમ છે. ડ્રેનેજ લાઈન બધું ગટર ઉભરાય છે. વારંવાર કમ્પ્લેટ કરીએ છીએ અમે, લેખિતમાં અરજી કરીએ તો કોઈ નિરાકરણ આવતું નથી. લોકો એસએમસીના આવે છે, જોઈને પાછા ચાલ્યા જાય છે કે આજે આ ગાડી બોલાવ, પેલી ગાડી બોલાવ. આજ સુધી કોઈ આવ્યો નથી.
કેટલા દિવસથી આ સમસ્યા છે?
આ આ કાયમની સમસ્યા છે. કોઈ દિવસ એવા એ નથી કે આ કાયમનું જ પ્રોબ્લેમ છે. બાળકોને તકલીફ છે, રોગચાળો પસરે છે, મચ્છર, ડ્રેનેજ મચ્છર થાય છે, મલેરિયા, ડેન્ગ્યુ એવું રોગો પસરે છે. પછી ઓફિસ જવા માટે તકલીફ એવી જ પડે છે કે પાર્કિંગ સવારે ઉઠીને જોઈએ તો ગટરનું પાણી હોય અને આપણા શૂઝ, કપડાં ભીના થાય છે.
Bureau report, S twenty four news, Surat.